નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના તળાજા અને alang police સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. alang ના જીએમબી ગ્રાઉન્ડ ખાતે તળાજા અને alang પોલીસે પ્રોહિબિશન રેડ દરમિયાન જપ્ત કરેલ વિદેશી દારૂની 1411 બોટલ અને બિયરના 376 ટીનનો નિયમ મુજબ નાશ કરવામાં આવ્યો હતો. તળાજાના પ્રોબેશન પ્રાંત અધિકારી આયુષી જૈન, એએસપી અંશુલ જૈન, નિકુંજ ચૌહાણ તેમજ તળાજા અને alang police મથકના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.